નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આંગણવાડીમાં જે તેડાગર અને કાર્યકરની ભરતી છે તો તેની ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવેલી છે. તો આ ઓફિશિયલ જાહેરાત વિશે આજના વિડીયોમાં ચર્ચા કરી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આંગણવાડી ભરતીની ઓફિશિયલ માહિતી, જે મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી છે ભાનુબેન, તો તેને પોતાનું જે ટ્વિટર એકાઉન્ટ એટલે કે જે એક્સ એકાઉન્ટ છે તે એકાઉન્ટ ઉપર માહિતી આપેલી છે, જાહેરાત કરવામાં આવેલી છે. તમે નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમે જોઈ શકશો, Gujarat રાજ્યમાં નવ હજારથી વધુ આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે માનદ સેવાઓ લેવા માટે માનવબળની જાહેરાત છે તે મિત્રો અહીં ભાનુબેન દ્વારા કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગરની ઓફિશિયલ જાહેરાત છે તે કરી દેવામાં આવેલી છે. એ મિત્રો Gujarat રાજ્યમાં નવ હજાર કરતા પણ વધુ સંખ્યા માટે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી બહાર પાડવામાં આવેલી છે કે જેમાં આંગણવાડી કાર્યકરમાં પાંચ હજાર જેટલી જગ્યાઓ રહેશે. તે સિવાય આંગણવાડી તેડાગર છે તો તેમાં ચાર હજાર કરતા પણ વધારે જગ્યા રહેશે, એટલે કે કુલ નવ હજાર આઠસો જેટલી અંદાજે મિત્રો જગ્યા પર આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. હવે આ જે ભરતી છે તેમાં જો તમારે અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેનો જે સમયગાળો છે તે મિત્રો આઠ આઠ બે હજાર પચીસથી લઈ અને ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી રહેશે. એટલે કે આઠ આઠ બે હજાર પચીસથી ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થઈ જશે. બાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થઈ જશે અને ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી રાત્રિના બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો. જ્યારે મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ શરૂ થશે એટલે આપણે ઓનલાઈન અરજી ફોર્મ જાતે કેવી રીતે ભરી શકાય તેના વિશે ડિટેલમાં એક વિડીયો છે તે અપલોડ કરી દેશું. ઓનલાઈન અરજી ફોર્મ છે તે મિત્રો કઈ વેબસાઇટ ઉપર જઈ ભરવાનું રહેશે તો કે અહીં જે એચઆરએમએસ ની જે ઓફિશિયલ વેબસાઇટ છે e dash H R M S dot Gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ તમારે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં ભરી દેવાનું રહેશે. વાત કરી લઈએ એજ લિમિટ એટલે કે વયમર્યાદા વિશે, તો કે ઉમેદવારની જે ઉંમર છે તે ત્રીસ આઠ બે હજાર પચીસને ધ્યાનમાં રાખી ઓછામાં ઓછી અઢાર વર્ષની હોવી જોઈએ, જ્યારે વધુમાં વધુ તેત્રીસ વર્ષની હોવી જોઈએ. મિત્રો અહીં ઉંમરમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ છે તે મળવાપાત્ર થતી નથી. પગાર વિશે વાત કરી કે પગાર કેટલો આપવામાં આવશે તો અહીં જે આંગણવાડી કાર્યકર છે તો તેઓને મિત્રો દર મહિને ફિક્સ પગાર મળવાપાત્ર થતો હોય છે. દર મહિને રૂપિયા દસ હજાર ફિક્સ પગાર આપવામાં આવશે. જ્યારે આંગણવાડી તેડાગર છે તો તેને પણ દર મહિને ફિક્સ પગાર જ આપવામાં આવે છે, રૂપિયા પાંચ હજાર પાંચસો દર મહિને ફિક્સ પગાર મળવાપાત્ર થશે. વાત કરી લઈએ આપણે શૈક્ષણિક લાયકાત વિશે, તો મિત્રો અહીં જે આંગણવાડી કાર્યકર છે તેમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ બારની પરીક્ષા અથવા તો તે સમકક્ષની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. તે સિવાય જે આંગણવાડી તેડાગર છે તેમાં અરજી ફોર્મ ભરવા માટે ઉમેદવારોએ કોઈ પણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ દસની પરીક્ષા છે તે પાસ કરેલ હોવી જોઈએ. મિત્રો અહીં જે ભરતીના નિયમો છે અને તેમની જે શરતો છે તેનો ડિટેલમાં એક વીડિયો છે તે આપણે અલગથી બનાવી અપલોડ કરી દેશું. અને હા મિત્રો, તમે જે આંગણવાડીમાં અરજી ફોર્મ ભરવા માંગતા હોય તો તે આંગણવાડી જે વિસ્તારમાં આવેલી છે તે વિસ્તારમાં તમે છેલ્લા એક વર્ષ કે તેના કરતા વધારે સમયગાળાથી રહેતા હશો તો તે આંગણવાડીમાં તમે અરજી ફોર્મ ભરી શકશો. તો આવી રીતે મિત્રો, ગુજરાતની જે આંગણવાડી છે તો તેમાં કાર્યકર અને તેડાગરની જે જગ્યાઓ ખાલી છે તો તે જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા મહિલા ઉમેદવાર પાસેથી અરજી ફોર્મ મંગાવવામાં આવેલા છે. તો આશા રાખું છું વીડિયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.